Bhavnagar ની જ્ઞાનમંજરી સ્કૂલ અમરેલીની પાઠક સ્કૂલમાં સ્કોલરશીપ ટેસ્ટનું આયોજન કરવામાં આવેલું હતું. સૌરાષ્ટ્રની ખૂબ જાણીતી શૈક્ષણિક સંસ્થા Bhavnagar ની જ્ઞાનમંજરી સ્કૂલ હવે અમરેલીમાં નવા શૈક્ષણિક વર્ષથી પાઠક સ્કૂલમાં શરૂ થવા જઈ રહી છે. હાલ જ્ઞાનમંજરી સ્કૂલ bhavnagar દ્વારા અમરેલીની પાઠક સ્કૂલમાં ધોરણ અગિયાર અને બાર સાયન્સ, અંગ્રેજી તેમજ ગુજરાતી મીડિયમ શરૂ કરવાની છે. amreli શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓ માટે પોતાની શ્રેષ્ઠ કારકિર્દી માટે હવે અન્ય મોટા શહેરોમાં નહીં જવું પડે, ત્યારે જ્ઞાનમંજરી સ્કૂલ દ્વારા પાઠક સ્કૂલમાં સ્કોલરશીપ ટેસ્ટનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં amreli શહેર તેમજ જિલ્લામાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો. સ્કોલરશીપ ટેસ્ટ બાદ વિદ્યાર્થીઓ માટે એક સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં Bhavnagar ની જ્ઞાનમંજરી સ્કૂલના યશભાઈ ચુડાસમાએ વિદ્યાર્થીઓને પોતાના ભાવિ માટે સુંદર માર્ગદર્શન પૂરું પાડેલું હતું. સ્કોલરશીપ ટેસ્ટનું આયોજનને સફળ બનાવવામાં Bhavnagar ની જ્ઞાનમંજરી સ્કૂલના amreli ખાતેના રાહુલભાઈ શિરોયા તેમજ પિયુષભાઈ પંડ્યાએ જહેમત ઉઠાવેલી હતી.